કે અમદાવાદની અંદર જેનું રક્ષણ કરવા માટેની જવાબદારી છે એ જ્યારે ભક્ષક બનતો હોય અને પુરુષ પોલીસ અધિકારી જ્યારે મહિલા સામે હાથ ઉગમતો હોય, એ મહિલાઓ ક્યાંક ક્રાઇમ કરવાવાળા લોકો એના ઉપર ક્રાઇમ કરે ત્યારે પોલીસ પાસે ન્યાય માગવા જવાય છે અને જ્યારે પોલીસ એના ઉપર અત્યાચાર કરે ત્યારે મહિલાઓ ન્યાય માગવા કોની પાસે જાય?
અમદાવાદ પોલીસનો એક ચહેરો સામે આવ્યો. વહેલી સવારે એક વિડીયો વાયરલ થયો. ગઈકાલનો વિડીયો સંભવિત રીતના છે એવી રીતના વાયરલ થઈ રહ્યો છે. એક મહિલા એ જતા હોય છે, પોલીસ એમને રોકે છે અને પછી મહિલા એમનું આઈડી માંગે છે, આઈડી પડી જાય છે અને પછી પોલીસ એના ઉપર હાથ ઉપાડે છે. એ મહિલા છે, સામે પોલીસ જે છે એ પુરુષ છે, પુરુષ એના ઉપર હાથ ઉપાડે છે, પછી બધા એને રોકે છે અને પછી એ મહિલા જે ઈજાગ્રસ્ત થઈ છે એના ઉપર હાથ ઉપાડ્યા પછી એની આંખ પાસે વાગ્યું છે અને લોહી નીકળ્યું છે. પછી એ પોલીસ સ્ટેશન જાય છે, પાલડી પોલીસ સ્ટેશન પહોંચે છે અને ફરિયાદ નોંધાવે છે કે મારે પોલીસ સામે ફરિયાદ કરવી છે, પોલીસે મારી સામે હાથ ઉગામ્યો છે, પણ એ પોલીસ સામે ફરિયાદ નથી થતી. અત્યારે તો એ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પણ એ મહિલાની ફરિયાદ પહેલી તકે લેવામાં નથી આવતી. પોલીસ બીજા બહાના કરે છે. પોલીસ એ મહિલાને જે કહે છે, એ મહિલા અલગ અલગ મીડિયાના માધ્યમથી પોતાની પ્રતિક્રિયા આપે છે ત્યારે પણ એવું જ કહી રહ્યા છે કે પોલીસ મને ડરાવી રહ્યા છે, મારી સાથે આવું થવું જ કેમ જોઈએ, પોલીસનું આવું વર્તન કેમ હોવું જોઈએ, એ પોલીસે આવું વર્તન કેમ કર્યું એ તો તપાસ પછી જ ખબર પડશે. અત્યારે તો એ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પણ આ મુદ્દે રાજનીતિ ખૂબ ગરમાઈ છે. જિગ્નેશ મેવાણીએ એક પ્રતિક્રિયા આપી જેમાં એમણે એવું કહ્યું કે ગૃહમંત્રી જ્યારે મંચ પરથી એવું કહે છે કે બધાની સાથે સારી રીતના વર્તન કરવાનું, અધિકારી હોય કે પોલીસ હોય બધાએ સામાન્ય વ્યક્તિ સાથે સારું વર્તન કરવાનું, ત્યારે ગૃહમંત્રી સુધી તમે આ વિડીયો પહોંચાડો. એના પછી ગેનીબેન ઠાકોરની પણ પ્રતિક્રિયા સામે આવે છે. ગેનીબેન ઠાકોર પણ આ મુદ્દે કહી રહ્યા છે કે પોલીસનું આ વર્તન ખૂબ ખોટું છે અને પોલીસે આ રીતના ન કરવું જોઈએ, પોલીસ જે દાદાગીરી કરે છે એ ખૂબ ખોટી દાદાગીરી છે. અને ગેનીબેન ઠાકોરે આ આખી ઘટનામાં પોતાની જે પ્રતિક્રિયા છે એ પણ રજૂ કરી છે. અને પ્રશ્ન એ થાય છે કે એક પછી એક આવી ઘટનાઓ બને, એટલે સુરતની ઘટના બની, એના પછી પોરબંદરથી એક ઘટના સામે આવી અને ફરી અમદાવાદથી જ્યારે આવી ઘટના સામે આવે છે ત્યારે એક પોલીસ જ્યારે આવું કંઈક કરે છે તો બધા જ પોલીસને સરખા ગણવામાં આવે છે. મોટાભાગે લોકોમાં પોલીસનો ડર પણ અને પોલીસ માટેની જે છબી છે એ આવી ઘટનાઓ પછી જ બનતી હોય છે. અત્યારે ગેનીબેન ઠાકોરની જે પ્રતિક્રિયા સામે આવી છે તેના પર કરીએ નજર.
આ રાજ્યની અંદર 5 વર્ષની અને 6 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થાય, 5 દિવસની અંદર 3 3 આવી ઘટનાઓ બને અને આજે સમાચાર મળ્યા કે અમદાવાદની અંદર જેનું રક્ષણ કરવા માટેની જવાબદારી છે એ જ્યારે ભક્ષક બનતો હોય અને પુરુષ પોલીસ અધિકારી જ્યારે મહિલા સામે હાથ ઉગમતો હોય, એ મહિલાઓ ક્યાંક ક્રાઇમ કરવાવાળા લોકો એના ઉપર ક્રાઇમ કરે ત્યારે પોલીસ પાસે ન્યાય માગવા જવાય છે અને જ્યારે પોલીસ એના ઉપર અત્યાચાર કરે ત્યારે મહિલાઓ ન્યાય માગવા કોની પાસે જાય? મહિલાની સાથે આ ઘટના બની એને અમે વખોડીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં મહિલાને મદદ કરવા માટેના પ્રયત્નો પણ અમે કોંગ્રેસ પાર્ટી વતી કરીશું.